ભાઈ, વાદળો પડ્યો ને તો વાદળો આવ્યો.
તો દર્શક મિત્રો, અત્યારે હાલ પાવાગઢની અંદર એક વાદળું ફાટ્યું છે અને સોશિયલ મીડિયામાં વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. દર્શક મિત્રો, તમે વિડીયોની અંદર જોઈ શકો છો કે અત્યારે હાલ રોડો ઉપર વાદળા ઘૂમવા માંડ્યા છે અને રોડો ઉપર તમને વાદળા જોવા મળ્યા છે. શું મિત્રો આ વિડીયો સાચો છે કે ખોટો, એની સંપૂર્ણ માહિતી આ વિડીયોની અંદર આપવાના છીએ, તો ચેનલ ઉપર બન્યા રહેજો. અને જો આપણી આ યુટ્યુબ ચેનલ ઉપર નવા આવતા હોય તો ચેનલને એક લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરી દેજો. મિત્રો, તમને ખબર હશે કે અત્યારે હાલ ચોમાસાની શરૂઆત થઈ ગઈ છે અને અનેક નાના મોટા જિલ્લાઓમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ત્યારે મિત્રો આ વાદળું ફાટ્યું એનો વિડીયો સોશિયલ મીડિયામાં પણ ખૂબ જ ચાલી રહ્યો છે. તો મિત્રો આ કોઈ વાદળું નથી, અત્યારે હાલ લોકો એવું કહી રહ્યા છે કે આ વાદળું ફાટ્યું છે અને રોડ ઉપર આવા વિડીયો બનાવીને અપલોડ કરતા હોય છે. પણ મિત્રો આ રિયલમાં કોઈ વાદળું નથી, આ કોઈ કેમિકલનું ફીણ છે અને કોઈએ વિડીયો મૂક્યો અને એવું લખી દીધું કે આ આ જિલ્લામાં કે આ જગ્યાએ વાદળું ફાટ્યું અને વિડીયો થયો વાયરલ. તો મિત્રો આ વિડીયો અત્યારે હાલ લોકો એવું કહી રહ્યા છે કે પાવાગઢથી આવી રહ્યો છે અને પાવાગઢમાં વાદળું ફાટ્યું છે. પણ મિત્રો વાદળા થોડી જમીન ઉપર આવે.